ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં છું ને આપણે આવી ગયા નવો નેક્સ્ટ વ્લોગ લઈને. તો તમારું બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં ગાઈઝ. અને સવારે જો અત્યારે ઉઠીને 9 વાગી ગયા છે અને નાસ્તા પાણી કરી લીધા છે. નાસ્તા પાણી કરી અને નવરા થયા જેવી અને હવે છે ને બધું ઘરનું કામ કરવાનું બાકી છે. તો ઘરનું પહેલાં આપણે બધું કામ કરી નાખીએ અને પછી તમને મળી. ઘરના કામમાં તો હંજવારી છે, ફળિયું છે, પોતા મારવાના છે, ગોળા ભરવાના છે, ધોવાના છે, એવું બધું કામ છે. તો હાલો હવે આપણે એ બધું કામ કરી લઈ અને પછી મળીએ બ્લોગ. તો ગાઈઝ, આપણું ઘરનું કામ થઈ ગયું છે બધું જ અને વાસણ પણ ધોવાના બાકી છે, ખાલી વાસણ જ બાકી રહેશે તો એ હમણાં આપણે ધોઈ નાખશું. તો બીજું તો બધું ઘરનું કામ થઈ ગયું છે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહો બ્લોગમાં. હવે છે ને થોડીક પ્રેક્ટિસ કરવી છે મહેંદીની, તો પહેલાં પ્રેક્ટિસ કરી નાખું. પ્રેક્ટિસ કરી અને પછી છે ને રસોઈ પાણીનો સમય થશે. તો હાલો કન્ટિન્યુ બન્યા. તો ગાઈસ, બપોર થઈ ગયા છે અને આપણે રસોઈ પાણી બનાવી નાખ્યા છે. રસોઈ પાણીમાં શું છે શું નહીં તમને બતાવું. અને મેં જો નવીન જાતનો આજે ચોટલો લીધો છે. મારા વાળ મોટા છે ને તો મને એમ થાય છે કે નાનો નાનો ચોટલો લાગે એવું બનાવું, તો મેં બનાવ્યું છે. પાછળ જો દેખાય. તો હાલો જમવામાં શું છે એ બતાવો. સેવ ટમેટાનું શાક બનાવ્યું છે. જો સેવ ટમેટાનું શાક છે. તો હાલો સેવ ટમેટાનું શાક ને રોટલી આપણે જમી લઈએ. તો ગાઈઝ, આપણે જમી લીધું છે અને જમીને છે ને હવે કામકાજ પછી કરીશું અને હવે છે ને થોડોક આરામ કરી લઈએ અને આરામ કરી અને પછી 3 વાગે ઉઠશું ત્યારે ચા પાણી બનાવશું અને તમને બતાવીશ. તો કન્ટિન્યુ બને બ્લોગ. બપોરે જમી અને પછી છે ને આરામ કરવા થોડીક વાર આરામ કર્યો તો જમીન નવરા થઈ ગયા હતા અને આરામ કરી અને છે ને પછી હવે 4 વાગી ગયા છે તો ઉઠી ગયા છીએ આપણે. ચા પાણી ક્યારના પી લીધા છે 3 વાગ્યાના. અને છે ને કામ પણ ઘરનું આપણે બધું કરી નાખ્યું છે. અને હવે જો મારા પપ્પા શું લઈ આવ્યા છે એ તમને બતાવે. મારા પપ્પા સૈણા. તો જો મારે છે ને સૈણા ખાવાની બહુ ઈચ્છા હતી, એટલા માટે મારા પપ્પાને મેં કીધું કે તમે વાડીએથી લઈ આવો સૈણા, તો એ લઈ આવ્યા છે સૈણા જો. અને અહીંયા જો આટલા સૈણા છે એ અહીંયા અને આ છે ને આમાંથી તોડી લીધા છે. તો મારે છે ને શેકવા છે. તો હાલો ગાઈસ, હવે છે ને આપણે શેણાને શેકી લઈ, શેકી અને પછી આપણે એને ખાશું તો બહુ મજા આવશે. અત્યારે લીલા હોય ને એટલે શાકય બનાવવાની બહુ મજા આવે, શાક ખાવાની પણ મજા આવે અને લીલા શેણાના ઓળા કરીને પણ મજા આવે. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા. ગાઈસ, મેં અત્યારે અહીંયા પોપટા શેકાવા મૂકી દીધા છે અને ઉંબાળ પણ મસ્ત થઈ ગયો છે. જો ચૂલે શેકી તો બહુ મસ્ત લાગે. અને મમ્મી જો અત્યારે બકાલું લઈને આવ્યા છે, એટલે શેણા રહેવા દીધા મેં અહીંયા જો.
અને બકાલું લઈ આવ્યા છે. જો કોથમીર છે, કોથમીર, ટમેટા, ગાજર, ગાજર છે, વટાણા છે અને છે બટેટા, એવું બધું લઈ આવ્યા છે બકાલું. અત્યારે હમણાં વેસાવા એવું હતું, બકાલું લઈ લીધું. તો આ ગાજર છે સાઈનાના, મસ્ત ગળા સરસ. તો એટલું બકાલું લઈ લીધું છે. હાલો હવે આપણા પોપટા બળી જશે, શેણાના શેકાય છે, તો આપણે શેકી લઈએ. તો ગાઈઝ, આપણે તો ઓળા શેકાઈ ગયા છે મસ્ત મજાના. જો ઓળા આપણે શેકી નાખ્યા છે. શેણા લીલા લઈ આવ્યા હતા વાડીએથી અને ઓળા સુલે શેકાશે, પણ મજા આવી જશે ખાવાની. તો હાલો હવે આપણે ઓળા ખાઈ લઈએ, બીજું તો શું કરીએ, ગરમા ગરમ. એટલે જો આપણે કપડાં ધોવાનું ચાલુ કરી દીધું, પાણી આવી ગયું એટલે જો પાણી પણ ભરી લીધું છે અહીંયા. અને કપડાં પણ ધોઈ નાખ્યા છે અને થોડાક બાકી છે, અને કપડાં ધોઈ અને પછી છે ને નાવા જવાનું છે. તો ગાઈઝ, આપણે કપડાં પણ ધોઈ નાખ્યા છે અને કપડાં ધોઈ નવરા થઈ ગયા અને આપણે નાહી પણ લીધું છે, નાહી લીધું છે અને તૈયાર થવાનું બાકી છે. તો હાલો ગાઈઝ, કન્ટિન્યુ બન્યા રહેજો. હવે ચા બને છે તો આપણે ચા પાણી પી લઈ. જો બતાવું છે, જો હજી કાવો ચા ઉકળે છે, હજી દૂધ નથી નાખ્યું, દૂધ હમણાં નાખશે અને ચા પી. ગાઈઝ, હવે ચા પાણી પી લઈએ આપણે. ચા બની જાય એટલે ચા પાણી પીને પછી બીજું આપણે સાંજ પડવા આવી છે તો બીજું કામ હજી બાકી છે, તો એ કામ આપણે કરશું અને તૈયાર થઈશું. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. મસ્ત આપણે તૈયાર થઈ ગયા છીએ અને ચા પાણી પી લીધા છે. ચા પાણી પીને કપડાં બપડા ધોઈને બધું કામ કરીને નવરા થઈ ગયા છીએ અને સાંજ પડી ગઈ છે. તો હવે રસોઈ પાણીમાં શું બનશે શું નહીં એ તમને કહીશ. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. અને હવે છે ને આપણે રસોઈ પાણી બનાવવા લાગી જઈએ. તો ગાઈસ, અત્યારે આપણે જમી લીધું છે. જમવામાં હતું બટેટાનું શાક બનાવ્યું હતું અને રોટલી બનાવી હતી, અને રોટલી બનાવી અને બટેટાનું શાક બનાવી અને મોડું થઈ ગયું ને એટલે શૂટ ન કરી શકી, જમવાનું શૂટ ન કરી શકી. તો છે ને જમી લીધું છે, નવરા થઈ ગયા છે અને છે ને વાસણ પણ ધોઈ નાખ્યા છે આપણે. અને હવે છે ને આપણી પથારી આવી ગયા છીએ આપણે. તો ગાઈઝ, અહીંયા વ્લોગને એન્ડ કરીશી. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને ફૂલ સપોર્ટ કરજો ગાઈઝ. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ.